સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2024માં રિલીઝ થયેલી 5 એવી ગુજરાતી ફિલ્મોની વાત કરીશું જે ફિલ્મોએ ગુજરાતી બોક્સ ઓફિસ પર સૌથી વધુ કમાણી કરી છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો પાંચમા નંબરની ગુજરાતી ફિલ્મ છે ઉડન છું ફિલ્મ. આ ફિલ્મ 6 સપ્ટેમ્બર 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી જેમાં આર્જવ ત્રિવેદી, આરોહી પટેલ મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને ઉડન છું આ ગુજરાતી ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 4 કરોડ 46 લાખની કમાણી કરી હતી અને ઉડન છું ગુજરાતી ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી ચોથા નંબરની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો hahakar ફિલ્મ. આ ફિલ્મ 18 ઓક્ટોબર 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી જેમાં મયુર ચૌહાણ, હેમાંગ શાહ, ચેતન ધનાની, તુષારિકા રાજ્યગુરુ જેવા કલાકારો મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને hahakar ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 5 કરોડથી વધુ કમાણી કરી લીધી છે અને hahakar ફિલ્મ એક બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. તે પછી ત્રીજા નંબરની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો કસુંબો ફિલ્મ. આ ફિલ્મ 16 ફેબ્રુઆરી 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. આ એક હિસ્ટોરિકલ ડ્રામા ફિલ્મ હતી. આ એક મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ હતી જેમાં રોનક કામદાર, દર્શન પંડ્યા, ધર્મેન્દ્ર ગોહિલ, ફિરોજ ઈરાની, ચેતન ધનાની, મોનલ ગજ્જર, શ્રદ્ધા ડાંગર જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને કસુંબો ફિલ્મ એક મોટા બજેટ સાથે બનાવવામાં આવી હતી. કસુંબો ફિલ્મનું બજેટ 8 કરોડ રૂપિયા હતું અને આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 7 કરોડ 53 લાખની કમાણી કરી હતી અને કસુંબો ફિલ્મ ગુજરાતી બોક્સ ઓફિસ પર એક એવરેજ ફિલ્મ સાબિત થઈ હતી. પછી બીજા નંબરની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો Fakt Purosho mate. આ ફિલ્મ 23 ઓગસ્ટ 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી જેમાં યશ સોની, દર્શન જરીવાલા, મિત્ર ગઢવી, ઈશા કંસારા અને આ ફિલ્મમાં બોલિવૂડના મેગાસ્ટાર એટલે કે અમિતાભ બચ્ચનજી પણ એક કેમિયો રોલમાં જોવા મળ્યા હતા અને Fakt Purosho mate આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 8 કરોડ કમાણી કરી હતી અને Fakt Purosho mate ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો એક નંબર પર આવે છે 2024ની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ Jhamkudi film. Jhamkudi film 31 મે 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. આ એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ હતી જેમાં વિરાજ ગેલાની, માનસી પારેખ, ઓજસ રાવલ જેવા કલાકારો જોવા મળ્યા હતા અને જમકુડી ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને જમકુડી ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 18 કરોડ 7 લાખની કમાણી કરી હતી અને જમકુડી ફિલ્મ એક બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને આ ફિલ્મ 2024ની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ છે. આમ 2024માં સૌથી વધુ કમાણી કરનાર આ 5 ગુજરાતી ફિલ્મો છે. તો આપ સૌએ આમાંથી કઈ ગુજરાતી ફિલ્મ જોઈ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.